નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 માર્ચ 2024 ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ 6685 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં આજે ઉછાળો જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં પણ થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં ફરી તેજી આવી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4200થી 5100 રૂપિયા, જુનાગઢ 4300થી 5110 રૂપિયા, મોરબી 4860 રૂપિયાથી 5048 રૂપિયા, અમરેલી 3310થી 5305 રૂપિયા, બોટાદ 4000થી 5355 રૂપિયા, જસદણ 4300થી 5250 રૂપિયા, બાબરા 4125થી 5075 રૂપિયા, વાંકાનેર 3300થી 4990 રૂપિયા, જેતપુર 4550થી 5086 રૂપિયા, ઊંઝા 4100થી 6685 રૂપિયા, થરાદ 4000થી 4575 રૂપિયા, પાટણ 3900થી 4921 રૂપિયા, હારીજ 4700થી 5550 રૂપિયા, થરા 4050થી 5150 રૂપિયા, નેનાવા 3600થી 5121 રૂપિયા, વારાહી 4000થી 6001 રૂપિયો, દિયોદર 5000થી 5400 રૂપિયા, રાધનપુર 4400થી 5825 રૂપિયા, સમી 4500થી 5400 રૂપિયા, વાવ 3536થી 4718 રૂપિયા, ડીસા 4187થી 4911 રૂપિયા, ધાનેરા 4351થી 4650 રૂપિયા, ભીલડી 3500થી 4852 રૂપિયા, શિહોરી 2701થી 2801 રૂપિયો, પાઠાવાડા 3750થી 4540 રૂપિયા, બેચરાજી 4500થી 5101 રૂપિયો, દસાડા પાટડી 4300થી 5345 રૂપિયા, રાપર 4501થી 5251 રૂપિયા, અંજાર 4500થી 5300 રૂપિયા, ભચાઉ 4550થી 4900 રૂપિયા, ભુજ 4400થી 4845 રૂપિયા, જામનગર 3000થી 5125 રૂપિયા, ભાવનગર 5170થી 5170 રૂપિયા, પોરબંદર 4000થી 4975 રૂપિયા, કાલાવડ 4400થી 5070 રૂપિયા, સાવરકુંડલા 4000થી 5325 રૂપિયા, સાણંદ 3550થી 5825 રૂપિયા, લખતર 3870થી 5010 રૂપિયા, વિરમગામ 4330થી 5151 રૂપિયા, રાજુલા 1801થી 5000 રૂપિયા, ધોરાજી 3996થી 4626 રૂપિયા, ભેસાણ 4000થી 4980 રૂપિયા, લાલપુર 2330થી 4600 રૂપિયા, જામજોધપુર 4500થી 5100 રૂપિયા અને જામખંભાળિયા 4620થી 5171 રૂપિયા.